હેલો મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે એક નામ લખવાનું છે, તે કઈ રીતે લખશું અને કેવી રીતે લખવાનું છે તમે મારા વિડીયોમાં બનાવી રહેજો. સૌપ્રથમ આપણે એક કોરો પેજ લેવાનો, કાગળ લઈ લેવાનો ને આવી રીતે બે લાઈન દોરી નાખવાની. લાઈન દોરાઈ જાય
મજા આવી.
એટલે પછી આપણે આવી રીતે એક ઊભી લાઈન ઊભી લાઈન કરી નાખવાની ને એક એક બાજુમાં એક નાની લાઈન કરી નાખવાની.
હું નથી ફટાકડા ફોડતા હતા, નામ લખેલું બગી લેવા હતા.
જો તમે જોઈ લો કેવી રીતે હું બતાવું.
ડીજે કેવું હતું?
જોશી આપણે નામ લખવાનું છે, એટલે કઈ રીતે આપણે એ નામ લખશું તે તમે આ મારા વિડીયોમાં બનાવી રહેજો. જેથી કરીને તમારે કોઈ પણ આવું નામ લખવું હોય તો મારા મિત્રો કોમેન્ટ કરી દેજો, જેથી કરીને હું આવું નામ બધાને લખી દઉં. તો આ જોશી નામ કેવી રીતે મેં લખ્યું છે તો આપણે મિત્ર હું તમને બનાવી દઈશ પાક્કું, તમારા નામનો પણ વીડિયો હું બનાવી દઈશ. જો આ છે ને ખાલી એક કેવી રીતે બને છે ને એનો વીડિયો મૂકેલો છે, અને જો તમારે આનો શોર્ટ વીડિયો જોવો હોય તો આપણે આનો એક શોર્ટ વીડિયો પણ મૂકેલો છે, એડિટિંગ એડિટિંગ કરીને કદાચ જો તમને ગમે તો એ પણ તમે એના વિડીયોમાં આવીને જોઈ શકો છો ને લાઈક કરો છો લાઈક કરી શકો છો. તો આપણે આ પહેલાં લખ્યું તો જી અને હવે લખવાનું છે છી લખવાનું છે. જો આ તમે આ જોઈ લો કેવી રીતે આપણે આ સી નામ લખ લખ્યું છે. તમે જો આવી રીતે ડ્રોઈંગ આવી રીતે ડ્રોઈંગ કરીને પણ જોવાય છે, એક નંબર બનાવેલું. હવે સી લખાયું, એ બે વચમાં બે ટપકા કરી નાખવાના એટલે છ લાગે. રેડી, છ કરી નાખો એટલે એની બાજુમાં એક લીટો કરી નાખો એટલે આખો સ થઈ જાય. આખો સ થઈ જાય ત્યારબાદ પછી આપણે રસબાઈ કરવાની, એટલે જો ચી જો ચી શની માટે રસબાઈ આવે ને એવી રીતે એક લખી નાખવાનું. તમે જોઈ લ્યો આપણે રસબાઈ કઈ રીતે કરીએ છીએ. જો આવી રીતે આમ થોડુંક જોઈ લો, આવી રીતે થોડુંક કરવાનું એટલે આને થોડુંક સારું લાગે અને મસ્ત રાખે. હવે તમે આવી રીતે થઈ જાય ને પછી આની રીતે જે આ બધી વધારાના લીટા છે ને એ ભૂંહી નાખવાના. જો હું જે ભૂહું છું કઈ રીતે લીટા ભૂહું છું એ તમે એ રીતે લીટા પણ ભૂંહી શકો છો. રેડી, આ વીડિયો જો તમને ગમી જાય ને જો તમને સારો લાગે તો કોઈ પણ મિત્રોને પણ તમે.
મને નાઈ માં બેટા મોતેની હવે ખાવે ખાવે. હા, લઈ લઈને પાણી માયના કરે વાળા પગલો પગલા પાડી પાડી. આના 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 મારે થોડી ઘણી ગઈ રહેવાની. હવે.